કેવું પડશે કોક
શેઠ
હમ
જઈને આયા આખા ગામમાં.
જઈને આવ્યો.
હા
અને બાઈક વાય કા લાયા લે?
તો શું મેં કોનું હતું?
બાઈક તો પેલા આગળ ઘેર મૂકવું હતું કા?
હું કીધું હોય લાવું રીમ.
હવે પાછળ લઈને આવ્યા છો તમે.
હા
બેહો, બાઈક પાછળ મેકતા આવજો તું ઈકણ.
હારું,
બોલો, શું કર્યું?
ભીખ માગીને આયા.
કમ્પ્લીટ તો બરાબર.
હા
અને શું કોઈ તકલીફ બકલીફ નથી પડી કે?
કશું તકલીફ નહીં પડી છે.
અને ખાધું?
હા, ખાઈ લીધું.
હવ ખાઈ લીધું,
ખાઈ લીધું કમ્પ્લીટ?
હા,
ખાઈ લીધું કમ્પ્લીટ ધરાય.
હોટલમાં ખાધું તું કે?
હોટલમાં જ ખાધું તું.
હોટલમાં ખાધું.
એવું છે એમ? તો બરાબર. હાલ તાન હું આવું થોડી વાર રહીને હિસાબ લેવા.
હાલ
હા, હું આવું થોડી વાર રહીને હિસાબ લેવા પછી.
ભાઈ આવો.
એટલી વાર આ વસ્તી હરા જેમ સમય મૂકતા હડો.
હા,
હા, ડબલો બબલો લાયા છે, ચોરી કરીને તો ના લાયા કે?
ના ના, પડ્યા તો એટલે લાયા ના.
ઓવા ના કે એવું બધું મત કરજો પાછા.
હા,
રોમ રોમ ભાઈઓ.
હેડો સાહેબ.
અલે
અલે સાહેબ પાડી જાય, અલે સાહેબ પાડી જાય.
અલે આ ચપ્પલે તૂટી ગયું ને.
અલે આ સાહેબ કેમ કઈ ભૂવા પડ્યા લે?
અરે ઠે યાર, તમારે ઘર નવું બનાવી દો કે હવે બંગલો બનાવી દઈએ તમે યાર.
અરે યાર બનાવવું છે યાર, પણ આપણા હાલ સરપંચમાં એટલે વસ્તીનું કામ કરવું પડે. હમણાં આપણું બનાવી દઈએ તો કે આ જો એવો શંકરભાઈ એવો ઘર બનાવી નાખ્યું.
ના, એ વાત રાઈટ છે. તમે કોક રોડ બનાવ, ગ્રાન્ટ લઈને બન.
આ છે એટલે ગ્રાન્ટો લાવ્યો, રસ્તો ના બનાવી દીધો, બોર કરાવી દીધો યાર.
હવે હેડવાન કરા, પેલા એને ભૂકા કાઢી નાખે પા.
આ બધી ગ્રાન્ટો હું લાવ્યો યાર. સાહેબ ને રાત ભૂક્કા કાઢી નાખવા છે તું જો માર્યું.
ઉવ્વ.
અમે શંકર માથા પાડે દમ સર પાડી જો
હા, પાડી દેવા. તમે સરપંચ જ પહેલા તમે નોખજો પછી યાર.
બે નાખી જ દેવું ને. પેલો છોકરાને બચાવવાની છો બચાવવાની આ રોતો તો આઈને
હા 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 યાર, મને ઘણું દુઃખ થાય હેડજો.
દુઃખ થયું મને યાર. આ બધા છોકરાઓ ઉપાય તો છે ને આવું કરે છે.
હા હા,
આપણો બાઈક લઈ લેજે આજ તો સર, એના ભૂક્કા કાઢી નાખવા.
બાઈક યાર તમે લઈ લો તો મારા યાર ઠે આવે કે થોડો પગ મોસાઈ ગયો.
હા રેડો, હું લઈ લઉં સાહેબ બે. એવું છે, બરાબર.
ના ના,
સાહેબ આ બાઈક આપણે ઉપાડાય નહીં પાછળ ઝડપી.
અબે સાલે.
બાઈક કે નવું લાયક. હવે તો સરપંચમાં આયા કે તમે?
સરપંચમાં પણ આ હાલ આ બાઈક આવું રાખવું પડે. પેલી પતી જઈશ કરે છે.
અલ્યા લે, તમે યાર શું કર્યું?
આ પેલી કીક તૂટી જઈ યાર. આ તો જોયા આયા આ કારીગરો બધા આવે છે કે એક બીજા એટલે યાર.
હા, કે કરું?
શું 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 શું
હા, બરોબર દાદા.
કરવા દે.
હા,
એક ગાડી સાફ કરતો
દેખાતા ના.
દેખાય છે તમને તો?
એક જણો ગોદડો સાફ કરતો.
મને તો કોઈ નહીં દેખાત.
આ પેલા કોમ કરે કોમ સાહેબ, પેલા કોમ કર્યા
હા, લે હવે તાન જાય એમ કરો કે આટલા જ બાઈક ઉભું રાખો.
હવે આટલા ઉભું રાખીએ બરાબર આપણે. હા કેવું કામ કરાવું છે
એ રેત બાપા કેવું કામ કરાવી જોજો.
અરે રે રે, બચારો છોકરો ને.
અરે રે, હવે તો આપણે આવી જાય, હું ટેન્શન થઈ ગયું.
હવે આવી ગયા છીએ પણ સંતુ સાહેબ, જુઓ કારા છે એવું કામ કરું છું.
હા, તાના બાપા સેવા કોમ કરી હે.
मैं मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू,
એ કોમ પત્યું લે.
હા
આમાં આવતા હેડો.
बीटेक फ्रॉम कानपुर।
લાવ હેડો, પેલો હિસાબ લાવ હેડો.
હિસાબ
હોવે, હિસાબ લાવ.
મલજી તો એ બધા મના લેતા ને
હવે તમારે કંથી બધા હિસાબ લાવો.
પંદર ભાઈ બે ભેગા થઈને પંદર હજાર
કેટલા કેટલા લાવ્યો તું આજ? લો છે પંદર લાયા. હા, વાહ વાહ, કરો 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 કરો.
તે લાગે કે વાઘ
વાગશે તો ખરું કે પૈસા લાયા છો?
પૈસા લાયા તોય મારવાના. અમન
આ નોટો નોટો ખર ખર્ચ લઈને આવ્યા છો, જોવા તો ખરા. પૈસા પંદર હજાર ખાધું તો તું કે?
બે જણા ભેગા થઈને પંદર હજાર લઈને આયા. ખાધું ખાધું
ખાધું તું છે ધરાઈને ધરાઈને
હા, તું એ ખાધું તું કે ના ખાધું એટલે કે મને હાલ મંગાવ ખાવાનું.
હા ખાધું તું. ના ના ખાધું તું. ના ના ખાઈને આયા તા.
હા, ઓવે, ના ના ખાધું એટલે મંગાવી દઉં.
હમ
આ ગાડી સાફ થઈ જાય કમ્પ્લીટ
હા
કમ્પ્લીટ થઈ ગયું છે.
એવું છે એમ?
હમ બીજું કોઈ કમસે છે?
બીજું એક કામ કરો કે તાન થોડા પગ દબાવજો, મારા પગના હાથ દબાવજો, થાક્યો છું હું તો.
હા
ઘણું દબાઈ દેવું છે એટલું.
ના ઘણું ના દબાવાય.
બસ લે, તમે તો વધારે દબાવો છો લે, જપજો લે. બસ લે, નથી દબાવો.
मैं मैं बाबा टिल्लू।
એ પગ દબાઈ કે લે, તું કરે છે.
સાહેબ ક્યાં?
લાવ, હું કહું, લાવું ડેંગડું પાડી દઉં એમને કુંવર.
અરે હા, ડેંગડો લાયા. મને તો એટલી રીસ અડી છે ને શંકરિયાન તો શેઠિયાન ઉપાય ફોળી નો હું હાલ એટલું આમ ખૂન સડી ગયું. સાહેબ, તમે કેમ થાય છે?
મન તો આ ભૂખા કાઢી નાખે એવું થાય પા.
આ છોકરાને છે બસારાનું કામ હાથ પગ દબાવડાવે છે. આ આ શોનો સાવો પથરો નાખો, બોડું ફોડી દઉં, હાલ ફોડી દઉં.
હવે તો સાહેબ પથરો લઈ નાખે એમને કાલે એમને મોય ભોળો ફોઈ નાખો પા.
મને મને રીત સાહેબ જબ્બર સાડી જાય છે.
લો જાય, તારા ખબર પડે હેડ.
ઉભા દેજો, ઉભા દેજો.
એ કોણ છો લે?
એ ભાઈ, શોનો છે?
કોણ છો લે?
સાઈડમાં ઉભા.
હા, કોણ છો લે?
ક્યાં ગામના છો? હા,
કોણ છો? નથી આયા તમે?
કેમ છો? ત્યાં એટલે
ચોથી આ છો? આ મારો છોકરો છે અડે લે તમે છો ના છો?
કેમ કનો છોકરો છે હવે?
મારો છોકરો છે, મારો શીશ છોકરો હોય છે.
ચોથી લાયા ભાઈ?
ચોથી લાય એટલે.
તમારો છે એમ?
ઓહો ઓહો, વળી
સાચું બોલો છો? તમારું નામ છે ભાઈ?
મારું નામ લાલભાઈ.
લાલભાઈ છે એમ?
ઓહો,
બરાબર. ચો શું કામ છે તમારું?
હરિયાણા.
હરિયાણા છે, બરાબર.
ઓહો,
આ છોકરા તમારા છે એમ? એ છોકરો અહીં આવો.
બે બે છોકરા મારા એ રે.
આ કોણ છે?
શેઠ અમન મારી મારી ભીખ મંગાવી.
એ છે તારા પપ્પા પપ્પા જ નહીં?
હા, ના આધાર કાર્ડ કો એમ કે આધાર કાર્ડ નહીં અમારો.
નહીં, આમાં પપ્પા થતી હોય.
કેમ જુઠ્ઠું બોલો તમે?
આધાર કાર્ડ છે ભાઈ? લાલભાઈ, આ છોકરા છે ભાઈ, આધાર કાર્ડ છે ભાઈ?
ઓહો, હા, બે બે. આ મારો બેટો હલવા ના થતો, આધાર કાર્ડ માગે છે. અરે કોક સાહેબ બાહેબ તો નહીં કે? આ ઓહે લાગે છે સાહેબ જો, આ ઓહરે એ એવો જ છે, સાહેબ જેવો જ દેખાય છે પાછો.
એ ભાઈ લાલભાઈ, મને ઓળખો છો?
ના, તમને યાર ના ઓળખ્યા એટલે તો પૂછું છું, ચો ના છો?
શંકરીઓ માથા બારે સરપંચ આ ગામનો,
પોચ ગોમોના સરપંચ ઓળખો કે ના?
ઓહો, પોસ ગોમાના સરપંચ છે અરે
તાના
અને રાય શિક્ષકમાં નોકરી કરે છે અમારા સંતુભાઈ સાહેબ.
સાહેબ છે અરે એમ આ શિક્ષકમાં નોકરી કરી છે.
હા, ઓવ, આ તો છોકરો ભીખ માંગતો હતો ઈકણ,
તમે
હા,
તે ઈકણ રોતો હતો કે અમારે આવી રીતના છે ને ભીખ માં કોઈ ખાવા નહીં છે. સાહેબ પાંચ હજાર રૂપિયા આલ્યા, મેં દસ હજાર રૂપિયા આલ્યા છે.
એવું છે. અલ્યા હાઈ હજારનું તો બાઇક લઈ આલ્યું છે, પૂછ્યો યાર, હું તો શીખર્યા છે મેં મેં લઈ આલ્યું, પૂછ્યો.
કને બાઈક લાવી આની છે? આ બાઈક તમારે લાવી આની છે?
બાઇક બાઇક લઈને તો
ભીખ મગાવા લઈ આલ્યું.
ભીખ
સ્પેશિયલ જોઈ છે રે, ધંધા ઉપર જોઈ છે. અમારો રોજનો ધંધો છે.
પણ આ ભીખ માંગવા બાઈક તો લાવી આની તમે.
આવો ધંધો
અલ્યા ભાઈ, અમારો ધંધો છે એ રોજનો.
એટલે આ તમારા છોકરાને હારો ધંધો આલ્યો છે એમ? આધાર કાર્ડ લાવો ને ભાઈ તમારા છોકરાને પેલો હેડો. તમારા છોકરાનું નામ છે એવું આધાર કાર્ડ લાવી.
હલવા જેવું થાય છે. ના હોય તો ઊભો થવા દેજે મને, ને કારે કોક માથા ભારે છે, હેડ બારે છે, મને ઊભો થવા દે વાત.
તમે અમન બનાવો છો?
આધાર કાર્ડ, આધાર કાર્ડ જુઓ તમારે.
હા, આધાર કાર્ડ જો
આધાર કાર્ડ જ
આધાર કાર્ડ
ઝડપી લાય.
જોવો.
જુઓ છે, કમ્પ્લીટ આધાર કાર્ડ જુઓ છે.
હા, ઓવા, હા, ઝડપી લાય ફટાફટ.
બે જો, હું આધાર કાર્ડ લાવું. બે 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 જો, આધાર કાર્ડ લાવો. બે.
હા, બે.
હું કહું શંકર,
એટલે તમે તમે આધાર કાર્ડની વાત કરો છો? તારે તારે હોય ને હરે એવું મારા બા, તારે ના હરે એવું લે.
ના. ના, નહીં રહેવું.
મારા બેટા આ બે બે માનતા ના, આ શેઠને કોઈક દાબીને સમજાયેલા લાગે છે. મને એવું લાગે ના હોતા આ સારે સારે થઈને આવ્યા છે, મને ભાગવા દેવાય છે, નકર પૈસા જાહે. અને આ બે તો જોય તો સી જ, પણ પૈસા જતા રહે. ના હોય તો હું છેતરી નહીં જઉં.
એ છોકરો, આ આધાર કાર્ડ ના લાવે તો તોડી નાખવાનું કરજો ને.
એક કામ કરજો, ઉભા રહો, હું લઈને આવું હો, એક જ મિનિટ હો, બે મિનિટ આવ્યો.
એટલે તોડી નખવાનું કરો.
તમે તોડી નાખવાનું કરો લે.
આ મારો બનાસકોઠો આ.